ભુજનું જર્જરિત કૃષ્ણાજી પુલ બંધ કરાયા બાદ નાગરિકો વર્ષોથી નવનિર્માણની રાહ જોઈ રહ્યા છે. ભુજના રમણીય હમીરસર તળાવ પર ઐતિહાસિક કૃષ્ણાજી પુલ છે. હમીરસર તળાવની જેમ કૃષ્ણાજી પુલ સાથે પણ ભુજના લોકોની લાગણીઓ જોડાયેલી છે. રાજાશાહીના સમયમાં બનાવેલા આ પુલ ભુજ શહેરના મહારાવ ખેંગારજી પાર્ક અને રાજેન્દ્ર પાર્ક સુધી જવા માટેનો એકમાત્ર પુલ હતો. જ્યારે જ્યારે શ્રાવણ મહિનામાં શીતળા સાતમનો મેળો ભરાય ત્યારે ભુજ શહેર તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારના લોકો અહીં મેળાની મજા માણવા પરિવાર સાથે આવતા, તેમજ આ કૃષ્ણાજી પુલ પર ઊભી હિલોડા લેતા હમીરસર તળાવના સૌંદર્ય પણ નિહાળતા હતા. કચ્છમાં આવેલા ગોસારા ભૂકંપ બાદ કૃષ્ણાજી પુલની લગોલગ બીજા પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના કારણે કૃષ્ણાજી પુલ પર ભારણ ઓછું થયું હતું. રાજાશાહીના વખતમાં એડી ઓગણીસો એકોતેરમાં ડબલ એ ક્લાસ બનાવેલા આ પુલ, એકસો આઠ વર્ષની ઉંમર ધરાવતું આ પુલ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતો, જેને રિપેરિંગ માટે અવારનવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ પાલિકાએ પુલ પર એક બાજુ બ્લોકની દિવાલ બનાવી સંતોષ માની લીધો હતો. જે વચ્ચે મોરબી પુલની દુર્ઘટના બનતા કૃષ્ણાજી પુલને સફાળું બંધ કરી દેવામાં આવ્યું હતું અને કોઈ દુર્ઘટના ન થાય તે માટે વાહનો તેમજ માણસો માટે યાતાયાત બંધ કરી દેવામાં આવ્યો હતો. જો કે આ મોરબી પુલ દુર્ઘટના પહેલા પણ અનેક વખત કૃષ્ણાજી પુલ અંગે અવારનવાર નગરપાલિકાને અને સત્તાધીશો સમક્ષ રજૂઆતો કરવામાં આવી હતી અને નગરપાલિકા દ્વારા કૃષ્ણાજી પુલ રિપેર કરવા માટેના ઠરાવો પણ કર્યા હતા, પરંતુ જ્યારે કામ કરવાની શરૂઆત કરાય તે પહેલા જ વરસાદી સિઝન શરૂ થઈ જાય અને પુલનું સમારકામ શરૂ જ ન થાય.
મારું નામ ભરતભાઈ સંઘવી, હું ભુજ શહેરનો રહેવાસી છું. હાલ કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકેની ફરજ નિભાવું છું. જે આપણે કૃષ્ણાજી પુલ ઉપર ઊભા છે એ બ્રિજ મોરબી દુર્ઘટના બાદ અહીંયાના સત્તાવાળાએ બંધ કરી નાખવામાં આવેલો છે. આજે અઢી અઢી વર્ષ થયા છતાં ભુજની પ્રજાને પરેશાન કરી રહ્યા છે. કયા કારણથી પરેશાન કરી રહ્યા છે અને શું ઉદ્દેશ છે એ કંઈ ખબર જ નથી પડતી. વચ્ચે એ લોકોને કન્સલ્ટન્સી નિમણૂક કરી હતી, કન્સલ્ટન્સીને કામ આપ્યું, બ્રિજ ચેક કરવા માટે આવ્યા, પોતાના બબે ટન અઢી ટન મશીનરી આ બ્રિજ ઉપર લઈ આવ્યા અને એમણે રિપોર્ટ આપ્યો કે આ બ્રિજ નવો બનાવવો પડશે. પણ નવો બનાવવામાં શું કરવાનું છે, કેટલા ટન વજન ખમી શકે એવું દરેક જગ્યા હોય છે. છતાં પણ આ ચીફ ઓફિસરે જીગરભાઈ પટેલે જીગરથી ભ્રષ્ટાચાર કરી અને લોકોને અંધારામાં રાખ્યા. અને બીજું દુઃખની બાબત એ છે કે આ કન્સલ્ટન્સી બ્લેક લિસ્ટ હોવાથી સરકારમાં બ્લેક લિસ્ટ કન્સલ્ટન્સી કામ કેમ આપ્યું છે? શું એમને કોઈ કઈ રીતે આપ્યું છે? લોકોને, ભુજની પ્રજાને ઉલ્લુ બનાવવા માટે આવું કામ આપ્યું છે કે ખોટું કામ કરવા માટે એ લોકોને બ્લેક લિસ્ટ કંપનીને કામ આપી અને એનો મનધાર્યો રિપોર્ટ લઈ લીધો છે? આ બ્રિજ નીચે રાજાશાહી વખતના પિલરો છે, એટલે આને કશું થાય એવું નથી, પચાસ સો ટન વજનવાળા. હવે આપની ચેનલ માધ્યમ દ્વારા હું એટલી વિનંતી કરવા માંગુ છું કે આમાં એક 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 ટન વજનના વાહનો નીકળી શકે એવા એંગલ લગાવી દો બે બાજુ, એટલે નાના વાહન નીકળી શકે, ભુજની પ્રજાને આ મુશ્કેલીમાંથી બહાર આવી શકે. છતાં પણ આ ચીફ ઓફિસર જે બે વખત સસ્પેન્ડ થયેલા હતા, પાછા ભુજમાં ગોઠવાઈ ગયા, કયા કારણથી, કયા વ્યવહારથી ગોઠવાઈ ગયા છે અને આ બ્રિજ એ લોકોને કરોડોના ખર્ચે બનાવવા માંગે છે. શું પ્રજાના પૈસાનો ધુમાડો કરવા માંગે છે? એક બાજુ નગરપાલિકા પાસે પૈસા પણ નથી લાઇટના બિલના ભરવા માટે, એ લોકોને આજે લાઇટના બિલ કાપી નાખવા માંગે છે, સ્ટ્રીટ લાઇટ બંધ કરી લે જીબી વાળા, અને આ લોકોને પૈસાનો ધુમાડ કરી રહ્યા છે. ને આપણા વર્તમાન ધારાસભ્ય કેશુભાઈ એ પણ આ બ્રિજ ઉપર આવીને કહી ગયા હતા કે હું પંદર દિવસમાં ચાલુ કરાવીશ, પણ કયા પંદર દિવસ, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષના પંદર દિવસ એ બોલતા ભૂલી ગયા લાગે છે. આજે અઢી અઢી વર્ષ છતાં આ બ્રિજનું કાંઈ નથી થયું. તો હું આપની ચેનલ દ્વારા કચ્છ કલેક્ટરને વિનંતી કરું કે સાહેબ આવો, આ ભુજની પ્રજાને આમાંથી મુક્તિ અપાવો. આ મોદીનું કચ્છ છે, આમાં આટલા બધા ભ્રષ્ટાચાર થયા છે અને પ્રજાને હેરાનગતિ શા માટે કરવામાં આવી રહી છે? આ દરેક અધિકારીના તમે પૂછાના લો, આની ટીમ નિમો અને આ બ્રિજ ઉપર લોકોને અવરજવર માટે તાત્કાલિક ખુલ્લું કરવામાં આવે. જે દિવાલ ખરાબ છે, તૂટેલી દેખાઈ રહી છે, એ દિવાલને તમે તોડી અને ત્યાં નવું કરી બે પાંચ લાખ રૂપિયામાં ખર્ચામાં પતી જાય એવું છે, બાકી કશું આમાં કરવા જેવું નથી. અને આ લોકોને આપ મુશ્કેલીમાંથી દૂર કરો. અને મારી વડીલ માતાઓ બહેનો જે અત્યારે નીકળી રહી છે એક રોડ ઉપરથી, તો કેટલી એને પારાવાર મુશ્કેલી થઈ, તમે આપ જોઈ શકો છો કે આમથી આમ બિચારા જાય છે, બે બાજુ વાહન વાહન નીકળી નથી શકતા, ત્યાં એસટીની બસો પણ ત્યાંથી નીકળી રહી છે, એ પણ વસ્તુ હોવાથી લોકો તકલીફમાં છે. તો મારી કચ્છની પ્રજાને આમાંથી મુશ્કેલી મૂકો. જો આવનારા દિવસોમાં નગરપાલિકામાં કાંઈ નહીં કરે તો મારે આમલતદાર ઉપવાસ ઉપર બેસવું પડશે કચ્છ કલેક્ટર ઓફિસ પાસે, અને આની સગળી જવાબદારી ભુજના ચીફ ઓફિસરની રહેશે.